કૂતરો રોજ આ મહિલાના પેટને ચાટતો હતો. અચાનક થઈ ગઈ તે પ્રેગ્નેન્ટ, પરંતુ જ્યારે સત્ય સામે આવ્યું તો સૌના હોશ ઉડી ગયા. મિત્રો, બ્રિટનમાં રહેતી એલિના નામની એક છોકરી નાનપણથી એક કૂતરાને પાળે છે અને ચોવીસ કલાક તેની સાથે જ રહે છે. પરંતુ એક દિવસ તે છોકરી લગ્ન કરીને સાસરે જતી રહે છે, સાથે તેના કૂતરાને પણ લઈ જાય છે. પરંતુ લગ્ન બાદ જ્યારે તે ગર્ભવતી થાય છે તો તેના પેટને જોઈને આ કૂતરું જોર જોરથી ભસવા લાગે છે. મિત્રો, એમનો મતલબ શું હોઈ શકે? શું તમે ક્યારેય આવું જોયું છે? નહીં ને? તો જુઓ આજનો આ વિડીયો. ખરેખર હકીકત જાણીને તમારા પગ નીચેથી જમીન સરકી જશે. મિત્રો, ગર્ભવતી થયા પછી એલિનાનું પેટ જ્યારે બહાર દેખાવા લાગ્યું તો તેના કૂતરાનું વર્તન પણ ઓટોમેટિક બદલાઈ ગયું. હવે આ કૂતરું એલિનાના પેટને જોઈને જોર જોરથી ભસતું હતું અને ઘણી વખત તો તેણીને પથારીમાં સૂતી જોઈને પેટ સામે એક ધારું જોતું રહેતું અથવા તો પેટ ચાટતું રહેતું હતું. અઠવાડિયા સુધી આ પ્રક્રિયા લગાતાર ચાલતી રહી, પરંતુ એલિનાને કંઈ સમજાતું ન હતું કે તેમનો કૂતરો આવું વર્તન શા માટે કરે છે. તેણીએ આ વાત પોતાના પતિને દર્શાવી તો તેને પણ થોડું અજીબ લાગ્યું અને કહ્યું કે આપણે ડૉક્ટર પાસે જઈને ચેકઅપ કરાવવું જોઈએ. તેઓ હોસ્પિટલ પહોંચીને તપાસ કરાવે છે ત્યારે ડૉક્ટર કહે છે કે મા અને બાળક બંને સ્વસ્થ છે, ગભરાવાની જરૂર નથી. ડૉક્ટરની આ વાત સાંભળીને એલિનાને સંતોષ થયો અને બંને ઘરે વાપસ આવ્યા. પરંતુ ઘરે આવતાની સાથે જ ફરી તેનો કૂતરો એલિનાના પેટ સામે જોઈને વધારે ભસવા લાગ્યો. પણ હવે તેણીએ ડૉક્ટરના કહ્યા પછી કૂતરાના આ વર્તન પર ધ્યાન ન આપ્યું. ધીમે ધીમે સમય વીતતો ગયો, પણ બદલાતા સમય સાથે કૂતરાનું વર્તન પણ બદલાતું ગયું. હવે આ કૂતરું એલિનાના પેટ સામે જોઈને માત્ર ભસતું જ ન હતું, પણ ગુસ્સામાં કરડવાની પણ કોશિશ કરતું હતું. એલિનાને આ વાત આંખમાં કણાની જેમ ખટકતી હતી. તેને મહેસૂસ થઈ રહ્યું હતું કે કંઈ તો ગડબડ છે. ત્યારબાદ તેણીએ વિચાર્યું કે આ પ્રોબ્લેમ સોશિયલ મીડિયા પર શેર કરવી જોઈએ, જેથી કરીને લોકો મારી આ સમસ્યાનો ઉકેલ આપી શકે. ત્યારબાદ ઘણા લોકો એલિનાની આ પોસ્ટ પર અલગ પ્રકારની કોમેન્ટ કરવા લાગ્યા. કોઈએ કહ્યું કે કૂતરાથી દૂર રહો, તો કોઈએ ઘરમાં ભૂત છે એવું કહીને ઘર બદલાવાની સલાહ આપવા લાગ્યા. પરંતુ એક વ્યક્તિ હતો જે કૂતરાના આવા વર્તનને સારી રીતે જાણતો હતો, એટલે તેમણે આ દંપતીને શાંતિથી વાત સમજાવી અને કહ્યું કે કૂતરાના આ વર્તનને મામૂલી સમજવાની ભૂલ ના કરતા, તેથી તમે જલ્દી સોનોગ્રાફી કરાવો. એલિનાએ બિલકુલ એવું કર્યું. તેમણે પોતાનો સોનોગ્રાફી ટેસ્ટ કરાવ્યો, પરંતુ જેવો સોનોગ્રાફીનો રિપોર્ટ આવ્યો તો તે જોઈને તેઓના હોશ ઉડી ગયા હતા. સોનોગ્રાફીમાં એકદમ ક્લિયર દેખાઈ રહ્યું હતું કે તેના પેટમાં તેના બાળક સાથે સાથે એક ગાંઠ પણ બની રહી છે, જે ધીમે ધીમે ટ્યુમરનું રૂપ લઈ રહ્યું છે.
પરંતુ એલિના ખુશનસીબ હતી કે તેમણે સમય રહેતા જ તપાસ કરાવી લીધી. ત્યારબાદ એલિનાએ લાંબા સમય સુધી સારવાર કરાવી. અંતે ડિલિવરી કરવાનો સમય આવ્યો અને ખુદ કિસ્મતથી એલિનાનું બાળક એકદમ તંદુરસ્ત પેદા થયું હતું. એલિનાને હવે બધું સમજાઈ ગયું હતું કે તેનું કૂતરું એક ચેતવણી આપવાની કોશિશ કરી રહ્યું હતું, પરંતુ એલિના તેના વર્તનને સમજી શકી ન હતી. એ તો સારું થયું કે સમય રહેતા એલિનાએ પોતાની સારવાર કરાવી લીધી, નહીતર આજે તે અને તેના બાળકના જીવનને મોટો ખતરો થઈ શકતો હતો.